વડોદરાના પરશુરામ ભઠ્ઠામાં ગંદકીનું સામ્રાજ્ય તેમજ ખુલ્લી ગટર જોખમરૂપ. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલા પરશુરામ ભઠ્ઠાના મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ માર્ગ પર ગટર લાઇન ખુલ્લી હાલતમાં હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકો માટે ગંભીર જોખમ સર્જાયું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, ખુલ્લી ડ્રેનેજ લાઇનમાંથી દુર્ગંધ ફેલાઈ રહી છે તેમજ અકસ્માતની ભીતિ પણ વધી છે. આ વિસ્તાર વોર્ડ નંબર 12 હેઠળ આવે છે અને અહીં દિવસભર વાહનોની ભારે અવરજવર રહેતી હોય છે. આ મામલે સામાજિક કાર્યકર્તા વિઠ્ઠલ આયરે વડોદરા મહાનગરપાલિકા તંત્ર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે વિસ્તારમાં ગંદકીની સમસ્યાથી લોકો પરેશાન છે, તો ખુલ્લી ગટરના કારણે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા તાત્કાલિક પગલાં લેવા જોઈએ. તાજેતરમાં માંજલપુર વિસ્તારમાં ખુલ્લી ગટરમાં પડવાથી યુવકનું મોત થયાની ઘટના બાદ પણ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન થવી ચિંતાજનક છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે જો સમયસર ગટર લાઇનનું ઢાંકણું બંધ કરવામાં નહીં આવે તો અહીં પણ ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. તેથી વડોદરા મહાનગરપાલિકાએ તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
વડોદરા શહેરનું જે તંત્ર છે આપણું નિષ્ફળ તંત્ર છે. તમે જોઈ શકો છો, આ જગ્યા પર અંદાજે 12 દિવસ, 12 દિવસથી ઉપર થયા, આ ગટર 12 દિવસથી ખુલ્લી પડી છે. અહીં નાના નાના છોકરાઓ રમે છે. કદાચ કોઈ છોકરો દોડતો જાય ને એને ખબર ના પડે કે મેં અને અંદર પડી જાય તો શું જવાબ, એની જવાબદારી તંત્ર લેશે? અમારો તો સીધો આક્ષેપ તંત્ર પર જ છે. અમારું વડોદરા શહેરનું તંત્ર છે તદ્દન નિષ્ફળ તંત્ર છે. હમણાં 4 દિવસ પહેલાં જે માંજલપુરમાં જે ઘટના ઘટી, કદાચ ના કરે એવી ઘટના અમારા વિસ્તારમાં નહીં થવી જોઈએ, પણ જો તંત્રમાં પણ થોડી લાજ શરમ અને એ હોય તો તાત્કાલિક ધોરણે આ પરશુરામ ભટ્ટા વિસ્તાર છે, એ વિસ્તારમાં જે કંઈ પરિસ્થિતિનું નિરાકરણ લોકોએ કરવું જોઈએ. અને બીજી વાત રહી, 2 દિવસથી અલકાપુરી ઘરનાલું બંધ છે, તો ત્યાંની બધી ટ્રાફિક આ રસ્તેથી સાંઈબાબા મંદિરથી ગરનાલાથી જાય છે. તો સાહેબ, તમે માનો નહીં, રાત્રે બબે ત્રણ ત્રણ કલાક સુધી આ રસ્તા પર ટ્રાફિક હોય છે. તો શું વિસ્તારના લોકોએ જવાનું ક્યાં? શું અમારું ટ્રાફિક બ્રિગેડ એટલું એ છે, નિષ્ફળ છે? અમે તો સીધું એને જ કે કોર્પોરેશનને કહેવા માંગીએ છીએ કે ભાઈ, તમે પબ્લિકમાં થોડુંક ધ્યાન આપો, કેમ કે અમારો તો થોડોક કોર્પોરેશન પર જ વિશ્વાસ છે. બાકી સ્થાનિક જે અમારા કોર્પોરેટરો છે એ કોઈ કોર્પોરેટર અમારા રસ્તા પર દેખાતા નથી. ભાઈ, દેખાય છે કોર્પોરેટર?
કોઈ કરતા કોઈ નથી, કોઈ નથી આવતું.
એક પણ કોર્પોરેટર કોઈ રસ્તા પર દેખાતા નથી.